શ્રાવણ માસની સુદ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી આ એકાદશીનું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થાય છે આ વ્રત વર્ષમાં બે વાર આવે છે પોષ મહિનામાં અને શ્રાવણ મહિનામાં દર મહિને બે એકાદશી આવે છે વર્ષની ચોવીસ એકાદશી દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે પરંતુ શ્રાવણ માસની શુદ્ધ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે નિસંતાન દંપતિ જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે પુત્રની ઈચ્છા રાખનાર દંપતીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે એવી પુણ્યફળ આપનારી પુત્રદા એકાદશી વ્રતની કથા મહાત્મા મુહૂર્ત વિધિ અને પુત્રદા એકાદશીની આરતી આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે ધન્યવાદ મિત્રો આપણા ઋષિ મુનિઓએ પાપ પુણ્યો સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યની સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત ઉપવાસ કરવાનું સૂચન કરેલું છે આ દરેકમાં એકાદશી વ્રતનું મહાત્મા ખૂબ જ મોટું છે એકાદશી એટલે કે અગિયારસ એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને નિયમથી એકાદશીનું આ વ્રત કરે છે તેના પૂર્વ જન્મના પાપ દુઃખ કષ્ટ દૂર થાય છે ધન વૈભવ લક્ષ્મી યશ કીર્તિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે આ વર્ષે પુત્રદા એકાદશીનું વ્રત તારીખ આઠ ઓગસ્ટ બે હજાર બાવીસ સોમવારના દિવસે આવે છે એકાદશીની તિથિ સાત ઓગસ્ટ શ્રાવણ સુદ દશમ રવિવારે રાત્રે અગિયાર કલાક પચાસ મિનિટથી શરૂ થઈ બીજા દિવસે આઠ ઓગસ્ટ શ્રાવણ સુદ અગિયાર સોમવાર સુધી રહેશે એકાદશી વ્રતના પાળનાનો સાચો સમય નવ ઓગસ્ટ શ્રાવણ દ્રાદશી મંગળવારે સવારે પાંચ કલાક છેતાલીસ મિનિટથી આઠ કલાક છવ્વીસ મિનિટ સુધીનો છે આ વર્ષે પુત્રદા એકાદશીનું વ્રત શ્રાવણ માસના સોમવારે આવે છે આથી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની સાથે ભગવાન ભોળાનાથની પણ પૂજા કરવાની રહેશે આમ પુત્રદા એકાદશીના દિવસે શ્રી હરિવિષ્ણુ સાથે ભગવાન ભોળાનાથ એમ બે દેવતાની કૃપા દ્રષ્ટિ પ્રસન્નતા પ્રાપ્ત થશે આમ એકાદશીનું વ્રત દશમના દિવસથી જ શરૂ થઈ જાય છે આથી આ વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની બાળ સ્વરૂપની પૂજા કરવી બાળ ગોપાલને પંચામ્રત શુદ્ધ જળથી સ્નાન કરાવી પીળા રંગના વસ્ત્ર પહેરાવી પીળું ચંદન પીળા પુષ્પ અને પીળી મીઠાઈ ધરાવી પૂજા કરવી આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરવો ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા આ દિવસે દીપદાનનું મહાત્મ છે આ દિવસે દીપદાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે નિ સંતાન દંપતી સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ પૂરી શ્રદ્ધાથી કરે છે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે આ દિવસે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું કથા સાંભળવાનું શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા કનકધારા સ્તોત્રના પાઠ કરવા પુત્રદા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી આ કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે આ રીતે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી પુત્રદા એકાદશીનું વ્રત કરવું દ્રાદશી ના દિવસે દાન દક્ષિણા આપવી અથવા બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું ગાયને લીલો ખાસ ચારો પક્ષીને દાણા ચણ ભૂખ્યા અન્ન આપી વ્રતના પાળના કરવા આ રીતે પુત્રદા એકાદશીનું નું આવત કરવું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે જે વ્યક્તિ આ વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમને શુદ્ધ અને સાત્વિક આહાર લઈ સાચા મન અને પવિત્ર વાણી રાખીને આ વ્રત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં કોઈની કુતલી કરવી નહીં કોઈના મનને દુભાવવું નહીં જરૂરિયાત મનને જરૂરી ચીજ વસ્તુ આપવી ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું આ દરેક કાર્ય પુણ્યફળ આપનારા છે આજના દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતી ઉત્તરદા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય ધર્મરાજ યુધિષ્ઠર બોલ્યા હે ભગવાન તમે હવે મને શ્રાવણ માસના શુકલ પક્ષની એકાદશીની કથા સંભળાવો આ એકાદશીનું નામ શું છે તેની વિધિ કઈ છે તે કહો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે રાજન તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુકલ પક્ષની એકાદશીની કથા સાંભળો દ્રાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો તે પુત્રહીન હતો તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા પરંતુ તે તે નિષ્ફળ ગયા હવે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેને તેની ચિંતા પણ વધવા લાગી એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે મેં અપરાધીઓને દંડ દીધા છે મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી બધાને સમાન માન્યા છે આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગું છું તેનું કયું કારણ છે રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા ત્યાં વનમાં જઈને એમને મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમશના દર્શન કર્યા બધાએ મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખો બેસી ગયા એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા હે દેવ અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા લોમશ ઋષિ બોલ્યા હે મંત્રી ગણ તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું તમે મને તમારું આવવાનું કારણ બતાવો હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય જ કરીશ કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે લોમેશ ઋષિના વચન સાંભળી મંત્રી બોલ્યા હે મહર્ષિ તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો તેથી તમે અમારો સંદેહ દૂર કરો મહેષ્મતી નામની નગરીમાં મહાજીત નામનો ધર્માત્મા રાજા છે તે પ્રજાને પુત્રની જેમ પાળે છે છતાં તે પુત્રહીન છે તેનાથી તે અત્યંત દુઃખી રહે છે અમે લોકો તે રાજાની પ્રજા છીએ અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને એમના પુત્રહીન હોવાનું હજી કારણ પ્રતીત થયું નથી તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થઈ જશે મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વ જન્મનો વિચાર કરવા લાગ્યા તે વિચાર કરીને બોલ્યા હે શ્રેષ્ઠ પુરુષો આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન તથા ખરાબ કર્મો કરતા હતા તે એક ગામથી બીજા ગામ ફરતા હતા એક દિવસ જેઠ માસના શુકલ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યો હતો બપોરના સમયે એ જળાશયમાં જળ પીવા ગયો તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય ઝડપી રહી હતી રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં ઝડપીવા લાગ્યો તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયો અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે તેથી બધા લોકો બોલ્યા હે મહર્ષિ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો કારણ કે એ પાપનો ક્ષય થવાથી પુત્ર રત્નની ઉત્પત્તિ થશે મુનિના વચનોને સાંભળી લોમશ ઋષિ બોલ્યા હે સજ્જનો જો તમે શ્રાવણ માસની પક્ષની પુત્રદા એકાદશીનું તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો અને તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો તો તમારા રાજાને પુત્ર પેદા થશે ત્યારે સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમશ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા એ બધા લોકોએ શ્રાવણ માસના શુકલ પક્ષની એકાદશીને લોમશ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યો અને દ્રાદશીએ એમનું ફળ રાજાને આપ્યું એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભધારણ કર્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર રત્ન ઉત્પન્ન થયો હે રાજન તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશી નો વિધિ પૂર્વક વ્રત કરવું જોઈએ આ વ્રતના પ્રભાવથી આલોક અને પરલોકમાં સ્વર્ગ મળે છે શ્રાવણ પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી પુત્રદા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા હવે સાંભળશું પુત્રદા એકાદશીની આરતી સુંદર શબ્દોમાં ॐ जय पुत्रदा एकादशी जय जय पुत्रदा एकादशी श्रावण पक्षे वर्णति सुकल पक्षे मणति महाजित राजा सुधार्यार्या दृष्टि करति ॐ जय पुत्रदा एकादशी पूत्र प्राप्ति करावे, व्रत पुझाजे दिखलावे, कार्यसिति थाई, कार्यसिति थाई, मार्गसत्य बतावे, ओम्जय पुत्रदा एकादशी। व्रतपुत्रदा एहु फलतु संतान सुख सवने मळतु संतान सुख सवने मळतु किलोल करे अंगणी रे किलोल करे अंगणी न्यारु धरतु ओम जय पुत्रदा एकादशी એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી મહાત્મકથા સાથે સુંદર શબ્દોમાં પુત્ર એકાદશી વ્રતની આરતી સાંભળી મિત્રો એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે એકાદશીની તિથિ ભગવાન શ્રીહરિને અતિ પ્રિય છે આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે આથી માતા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં લક્ષ્મી દોડીને આવશે તેના ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહેશે સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે સંતતિ અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા કરવી બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે મિત્રો આથી દરેક વ્યક્તિ એકાદશીના દિવસે સ્નાન દાન ધ્યાન વ્રત પૂજા ઉપવાસ કરી ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત જરૂર કરજો તેમની કૃપાથી ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ધનલક્ષ્મી પુત્ર પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું પુત્રદા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય તેની સુંદર કથા સાથે સુંદર મજાની આરતી આપણે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ